નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કઈ બેઠક પર કેટલું મતદાન નોંધાયું? ગુજરાતનો ફેસલો ઈવીએમમાં કેદ થઈ ચૂક્યો છે, ત્યારે ગુજરાતમાં 59.51% મતદાન નોંધાયું છે. જોકે વર્ષ 2019ની તુલનામાં મતદાનની ટકાવારીમાં ઘટાડો થયો છે. સૌથી પહેલાં વાત કરીએ તો ગઈકાલે ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટેનું મતદાન પૂરું થયું છે. જોકે આ વખતે 2019ની સરખામણીમાં મતદાનમાં 5%નો ઘટાડો થયો છે. વર્ષ 2019માં 64.51% મતદાન થયું હતું, જ્યારે આ વર્ષે 59.51% સરેરાશ મતદાન થયું છે. હવે કઈ કઈ બેઠકો પર કેટલા ટકા મતદાન થયું એના વિશે જો વાત કરીએ તો અમદાવાદ પૂર્વ બેઠક પર 56.04%, અમદાવાદ પશ્ચિમ બેઠક પર 56.43%, અમરેલી બેઠક પર સૌથી ઓછું 49.44%, આણંદ બેઠક પર 63.96%, બનાસકાંઠા બેઠક પર 68.44%, બારડોલી બેઠક પર 64.59%, ભરૂચ બેઠક પર 68.75%, ભાવનગર બેઠક પર 52.01%, છોટાઉદેપુર બેઠક પર 67.78%, દાહોદ બેઠક પર 58.66%, ગાંધીનગર બેઠક પર 59.19%, જામનગર બેઠક પર 57.17%, જૂનાગઢ બેઠક પર 58.80% મતદાન નોંધાયું છે. જ્યારે કચ્છ બેઠક પર 55.05% મતદાન, ખેડા બેઠક પર 57.043% મતદાન, મહેસાણા બેઠક પર 59.04% મતદાન, નવસારી બેઠક પર 59.66% મતદાન, પંચમહાલ બેઠક પર 58.65% મતદાન, પાટણ બેઠક પર 57.88% મતદાન, પોરબંદર બેઠક પર 57.79% મતદાન, રાજકોટ બેઠક પર 59.60% મતદાન, સાબરકાંઠા બેઠક પર 63.04% મતદાન, સુરેન્દ્રનગર બેઠક પર 56.77% મતદાન, વડોદરામાં 61.33% મતદાન અને વલસાડમાં 72.24% મતદાન નોંધાયું છે. જોકે 2024ના ત્રીજા તબક્કામાં ગુજરાતની 25 બેઠકો પર કુલ 59.51% મતદાન નોંધાયું છે, જેમાં સૌથી ઓછું અમરેલીમાં 49.44%, જ્યારે સૌથી વધુ મતદાન વલસાડમાં 72.24% નોંધાયું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ આજે ફરીથી ક્ષત્રિય સમાજની માફી માંગી. પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ છે ત્યારે હવે કોઈ મતવાળો વિષય નથી અને રાજકીય વિષય પણ નથી. આજે હું નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. હું ક્ષત્રિય સમાજની માતૃશક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મારા નિવેદનોને કારણે વમણો સજાયા અને જાહેર જીવનના મારા 40 વર્ષના ગાળાના આ સૌથી કપરા સમયમાંથી મારે પસાર થવું પડ્યું. મારે કહેવું છે કે મારે ભૂલ થઈ ગઈ છે, મારાથી ભૂલ થઈ ગઈ જેનાથી ક્ષત્રિય સમાજને ઉત્તેજિત થવું પડ્યું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે મારી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે ઘણું પીડાદાયક રહ્યું છે. હું નમ્રતાપૂર્વક ક્ષત્રિયોની માફી માંગુ છું. ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી. તેઓએ જણાવ્યું હતું કે હું માણસ છું અને માણસ માત્ર ભૂલને પાત્ર. આમ પરસોત્તમ રૂપાલાએ મતદાનની પ્રક્રિયા પૂરી થયા બાદ આજે ફરીથી ક્ષત્રિય સમાજની માફી માંગી છે.
હું પરસોત્તમ રૂપાલા, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને જાહેર જીવનનો એક કાર્યકર્તા તરીકે ક્ષત્રિય સમાજના જે લોકોની લાગણી દુભાણી હતી અને મેં ત્યારે માફી માંગી હતી, એનો એક ભાવાર્થ એવો પણ નીકળતો હોય કે ભાઈ હવે ચૂંટણી છે તો ફરજિયાત છે કે આવું કંઈક કરીને એમાંથી રસ્તો કાઢવા માટેનો પ્રયાસ કરે, અને એ પણ સ્વાભાવિક છે. આજે હું નમ્રતાપૂર્વક માફી માગું છું, સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માગું છું, ક્ષત્રિય સમાજની અમારી માતૃશક્તિને પણ વિનંતી કરું છું અને ક્ષત્રિય સમાજને કહું છું કે ઔદાર્ય એ ક્ષત્રિય સમાજનું ભૂષણ છે. હવે આજે રાજનીતિ પ્રેરિત આ મારું નિવેદન નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભર ઉનાળે વરસાદ ખાબક્યો છે. મંગળવારે ગુજરાતના વાતાવરણમાં પલટા આવ્યા હતા. રાજકોટના વિછિયાના વિવિધ વિસ્તારોમાં ભારે પવન અને કરા સાથેનો વરસાદ આવ્યો હતો. વિછિયા, થોરિયાળી, પીપરડી, સનાળી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં કરા સાથે વરસાદ ત્રાટક્યો હતો. જોકે અમરેલીમાં પણ ઢળતી સાંજે જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાંજના સમયે અમરેલી શહેર સહિત કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદના છાંટા પડ્યા હતા. જ્યારે સાબરકાંઠાના ઈડરના કડિયાદરા, ભૂતિયા, ભજપુરા સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદ આવ્યો હતો. તો અરવલ્લીના મોડાસાના ગ્રામ્ય પંથકમાં પણ કાળઝાળ ગરમીમાં માવઠું પડ્યું હતું. ટીંટોઈ સહિત આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો હતો. જ્યારે અંબાજી પંથકના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. ગરમીની આગાહી વચ્ચે વરસાદની પધરામણી થઈ હતી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ભર ઉનાળે પશ્ચિમ બંગાળમાં વાવાઝોડા અને વરસાદથી કુલ 12 લોકોના મૃત્યુ થયા છે.
વર્ધમાન, મિદનાપુર વધુ અસરગ્રસ્ત થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે પેટા ચૂંટણીના જંગમાં ગુજરાતની કઈ બેઠક પર કેટલું મતદાન થયું? ગુજરાતની 5 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણીની ટકાવારી અહીંયા આપેલી છે, જેમાં વાઘોડિયા બેઠક પર 70.20% મતદાન, માણાવદર બેઠક પર 53.93%, વિજાપુર બેઠક પર 64.04%, ખંભાત બેઠક પર 66.28% અને પોરબંદર પેટા ચૂંટણીના જંગમાં 57.99% મતદાન આંકડા મુજબ જોવા મળી રહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલિંગ બૂથ પર ભાજપના સિમ્બોલની પેન જોઈને શક્તિસિંહ ગોહિલ ભડક્યા. ગાંધીનગરમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આકરા પાણીએ. મતદાન મથકની અંદર પ્રિસાઇડિંગ ઓફિસર ભાજપના સિમ્બોલવાળી પેનનો ઉપયોગ કરતા હતા. શક્તિસિંહે કહ્યું કે નિયમો ફક્ત કોંગ્રેસ માટે, ભાજપ માટે નહીં. વાસણ ગામમાં મતદાન અટકાવવાની કથિત ઘટનાને રોકવા તાત્કાલિક ગુજરાત કોંગ્રેસ પક્ષના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ મતદાન મથકે પણ પહોંચ્યા હતા.
અત્યાર સુધી ચાલે શું જો હું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને અને ઇલેક્શન કમિશનને કહું છું કે તમામ ગુજરાતના બૂથો પર આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે. આ સિમ્બોલ સાથે ભારતીય જનતા પાર્ટીના પોલિંગ એજન્ટો બેસે તમામ જગ્યાએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને ગુજરાતનું ચૂંટણી કમિશન શું કરી રહ્યું છે? શું આ જ રીતે ચૂંટણીની ધાંધલી ચલાવવાની છે તમારે? કોંગ્રેસ માટે નિયમો અને ભારતીય જનતા પાર્ટી માટે કોઈ નિયમો નથી? કઈ પ્રકારની આ પ્રક્રિયા? લોકશાહી આજ સુધી દુનિયામાં આપણી વખણાણી છે. આ ધંધા કરવાના છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના 4 ગામમાં કોઈ મતદાન કરવા ન ગયું. ગુજરાતના 4 એવા ગામ કે જ્યાંના લોકો પોતાની માંગણીઓ ના સ્વીકારાતા મત આપવા જ ન ગયા અને ચૂંટણીનો બહિષ્કાર કર્યો, જેમાં બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ભાખરી ગામ, ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું રબારિકા ગામ, સુરત જિલ્લાનું માંગરોળ તાલુકાનું સંધરા ગામ અને અરવલ્લી જિલ્લાનું બાયડ તાલુકાનું અરજણવાવ ગામ. આ 4 ગામ એવા છે કે જ્યાં કોઈ મતદાન કરવા ન ગયું અને ચૂંટણીનો બહિષ્કાર પોતાની માંગણીઓને લઈને કર્યો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું નિયમો ફક્ત સામાન્ય જનતા માટે જ, નેતાઓને લાગુ ન પડે? મતદાન કુટીરમાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધના ધજાગરા ઉડ્યા છે. રાજ્યના અનેક સ્થળોએથી મતદાન કરતા વિડીયો વાયરલ થયા. વોટિંગ બૂથ ઉપર મોબાઈલ બેન છે તો કેટલાક જગ્યાએ આ મતદાન કરતા હોય તેવા વિડીયો વાયરલ થયા છે. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ જીતેન્દ્રસિંહ ચૌહાણ ચોટીલા ખાતે મતદાન સમયે મતદાન કેન્દ્ર સુધી મોબાઈલ લઈ ગયા. જોકે ગુપ્ત મતદાનની ગરિમા તૂટી. મત આપતો ફોટો તેઓએ સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. જ્યારે બીજી ઘટના વિશે વાત કરીએ તો બીજેપી નેતા દિનેશ દેસાઈના આ વિડીયો વિશે તમે શું કહેશો કે જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે? જોકે ગુજરાત માહિતી તેની પુષ્ટિ કરતું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં હવામાન ખાતા દ્વારા ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આવનારા 5 દિવસમાં ગરમીનો પારો હજુ પણ વધશે. 12 અને 13 મેના દિવસે સામાન્ય વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની આગાહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી અને રાજકોટમાં વરસાદની સંભાવના છે. બીજી તરફ ભાવનગર, દીવ, પોરબંદર અને સુરતમાં હીટવેવની આગાહી છે. ભારતીય હવામાન ખાતા અનુસાર હીટવેવને લઈને એપ્રિલ મહિનાનો રેકોર્ડ મે મહિનો તોડશે તેવી પણ શક્યતાઓ છે. જોકે ગુજરાત હવામાન ખાતા દ્વારા છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ 12 અને 13 મેના રોજ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તાપમાનને લઈને વાત કરીએ તો ગઈકાલે રાજ્યમાં સૌથી વધુ તાપમાન કચ્છમાં 43.5 ડિગ્રી, જ્યારે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં 43.3 ડિગ્રી અને સુરેન્દ્રનગર પંથકમાં 43 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપ 7 બેઠક ગુમાવશે, 4માં રસાકસી, તેવો દાવો રાજપૂત સંકલન સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે. રાજ્યમાં મતદાનનો માહોલ શાંતિપૂર્ણ સમેટાઈ ગયો છે. બીજી તરફ ક્ષત્રિયોનો રોષ હજી પણ રૂપાલા સામે સમેટાયો નથી. રાજપૂત સંકલન સમિતિના આગેવાન કરણસિંહે પત્રકાર પરિષદને જણાવ્યું કે સમાજવાળા વિસ્તારમાં 80% મતદાન થયું. ક્ષત્રિયો અને અન્ય સમાજના દબાવને કારણે ભાજપ 7 સીટ ગુમાવશે અને 4 સીટ પર રસાકસી જોવા મળશે. ક્ષત્રિય સમાજે ભાજપ વિરુદ્ધ મતદાન કર્યું છે. ચૂંટણી બાદ પણ રૂપાલા સામે સમાજનો રોષ યથાવત રહેશે.
કારણ કે અમને એવી માહિતી મળી છે કે સૌરાષ્ટ્રની અંદર પ્રભુત્વ ધરાવતી બે જ્ઞાતિ જાતિઓ એવી છે કે જે આ ભારતીય જનતા પાર્ટીથી નાખુશ હતી ને અમારી સાથે હતી, અને જો એ લોકો મતદાનમાં એ લોકોએ મતદાન કર્યું છે, ઊંચું મતદાન કર્યું છે. એટલે હું તો એવું કહું છું, હું તો તમને 7 બેઠકોની વાત કરું છું, પણ એ ફિગર કદાચ 7, 10 અને 12 સુધી પહોંચી જાય એવો મારો સંપૂર્ણ દાવો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતનું એ મતદાન મથક જ્યાં 100% મતદાન નોંધાયું અને માત્ર એક જ મતદાતા. ગીર સોમનાથના ઉના વિધાનસભા મત વિસ્તારના બાણેજમાં 100% મતદાન સંપન્ન થયું, કારણ કે ગીર જંગલમાં આવેલા બાણેજ બૂથ નંબર 3 એકમાત્ર મતદાર હરિદાસ બાપુએ મતદાન કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમે 25માંથી 25 સીટ જીતીશું તેવો CR Patil દ્વારા દાવો કરવામાં આવ્યો છે.
સીઆર પાટીલે પોતાની પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે ત્રીજા તબક્કાનું મતદાન સૌથી સરળતાથી અને સહજતાથી થયું. તેમણે મતદાન દરમિયાન સૌ લોકોએ કરેલી મદદને લઈને સૌનો આભાર માન્યો હતો. મતદાતાઓનો આભાર માન્યો. તેમણે વેકેશન અને ગરમીને લઈને ઓછું મતદાન થયું હોય એવું જણાવ્યું હતું. કહ્યું કે ગુજરાતમાં 25એ 25 સીટ અમે જીતીએ છીએ. સૌથી વધુ મતદાન વલસાડમાં થયું છે. જોકે મતદાન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.